એક નાનો વિચાર ઘણા મોટા આવિષ્કાર સર્જી શકે છે. એક સ્ટોરી છે વલસાડ જિલ્લાના પારડી તાલુકાના ગરીબ આદિવાસી પરિવારના દીકરાની અને બીજી કહાની છે ઉમરગામ તાલુકાના ફણસા ગામના માછી સમાજના દીકરાની. સરકારી શાળામાં અભ્યાસ કરતા આ સામાન્ય બાળકોની અસાધારણ સિદ્ધિથી વલસાડ જિલ્લો જ નહીં પરંતુ સમગ્ર ગુજરાત અને ભારત પણ ગૌરવ અનુભવે છે. તો આવો જાણીએ તેઓની રિયલ કહાની.
નમસ્કાર, મારું નામ જયેશભાઈ મનીષભાઈ પટેલ. હું ખેલા પ્રાથમિક શાળામાં ભણું છું અને હું આઠમા ધોરણમાં ભણું છું અને અમારા પ્રોજેક્ટનું નામ છે લાઈફ સેવિંગ વિન્ડો. અને જ્યારે આગ લાગે ત્યારે આ સીડી નીચેની તરફ પડે છે અને ડાબીની તરફ ખસે તો સીડી જેવી રચના બને છે અને આગમાં ફસેલો લોક અહીંયાથી બહાર નીકળે છે અને નીચેની તરફ આવી જાય છે અને સુરક્ષિત રીતે પોતાનો જીવ બચાવી શકે છે. હું મારા પ્રોજેક્ટ લઈને જાપાન જઈ રહ્યો છું અને ત્યાં મેં જાપાન જઈને અમારી શાળાનું નામ રોશન કરીશ અને અમારા શિક્ષક માર્ગદર્શન સરનું પણ નામ રોશન કરીશ અને અમારી શાળાનું પણ નામ રોશન કરીશ.
નમસ્કાર, મારું નામ ચેતનકુમાર રમેશભાઈ પટેલ છે. હું ખેરલા પ્રાથમિક શાળામાં ફરજ બજાવું છું. અમારે અમે રજૂ કરેલી કૃતિનું નામ છે લાઈફ સેવિંગ વિન્ડો. આ કૃતિનું માર્ગદર્શન અમને જ્યારે સમાચાર જોતા હતા, સુરતમાં જે બનાવ બન્યો તક્ષશિલામાં કે ત્યાં આગ લાગી અને ઘણા છોકરાઓ આગના કારણે મૃત્યુ થયા, તો એ બનાવથી અમે ઇન્સ્પાયર થયા અને આ પ્રોજેક્ટ રજૂ કર્યો. જેમાં અમે પ્રોજેક્ટ રજૂ કરેલો છે એમાં કે ગ્રીલ લગાવેલી છે, દરેક બારીમાં બાંધકામ થાય ત્યારે ગ્રીલ લગાવવામાં આવે છે અને ગ્રીલ લગાવેલી છે તેમાંથી અડધી ગ્રીલ ફોલ થાય છે અને નીચેની તરફ પડે છે, ત્યાર પછી ડાબી તરફ ખસી જાય છે, જેના કારણે સીડી જેવી એક રચના બની જાય છે, જેના કારણે આગમાં ફસાયેલો વ્યક્તિ આ સીડી દ્વારા નીચે સુધી સહી સલામત રીતે આવી જાય છે અને પોતાનો જીવ બચાવી લે છે. બરાબર છે. તો આ જે પ્રોજેક્ટ છે એનો મોટી ઇમારતો બને છે એમાં ઉપયોગ થાય તો ઘણા વ્યક્તિઓનો જીવ બચાવી શકાય છે. સાથે સાથે શાળા, કોલેજ કે ઇન્સ્ટિટ્યૂટમાં આનો ઉપયોગ થવો જોઈએ. અમારો જે પ્રોજેક્ટ છે એની પસંદગી જિલ્લા કક્ષાએ થઈ હતી, ત્યાર પછી રાજ્ય કક્ષાએ, જેનું પ્રેઝન્ટેશન અમે બારડોલી ખાતે કર્યું હતું અને ત્યાં પણ અમારા પ્રોજેક્ટની પસંદગી થઈ છે. અને આ પ્રોજેક્ટની પ્રેઝન્ટેશન અમે દિલ્હી ખાતે કર્યું હતું અને ત્યાં પણ અમારા પ્રોજેક્ટની પસંદગી થઈ છે. અને અને મારું બાળક જીયાંશભાઈ આ પ્રોજેક્ટ લઈને જાપાન જઈ રહ્યો છે. તો આ માટે અમ શાળા પરિવાર, હું અને ગ્રામજનો, સરપંચ સાહેબ તમામ સહર્ષ આનંદની લાગણી અનુભવીએ છીએ. આવી વૈજ્ઞાનિક ઇનોવેટિવ આઈડિયા માટે ઇન્સ્પાયર્ડ એવોર્ડ અંતર્ગત જ્યારે જાપાન જઈ રહ્યો છે ત્યારે હું ઇન્સ્પાયર્ડ એવોર્ડ અંતર્ગત એનઆઈએફ, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો પણ આભાર વ્યક્ત કરું છું.
તો બીજી કહાની એવા બાળકની છે જે સમુદ્રના ખોળામાં રમીને મોટો થયો છે, પરંતુ દરિયા કિનારે થતી ગંદકીના કારણે તેનું મન દ્રવી ઉઠ્યું હતું. આ સાગરખેડુ બાળકના મગજમાં વિચાર આવ્યો કે સમુદ્રના કિનારાની સરળતાથી સફાઈ કેવી રીતે કરી શકાય કે જેથી કચરો અને રેતી બંને અલગ પડી જાય. આ બાબતે પોતાના માર્ગદર્શક શિક્ષિકા સાથે ચર્ચા કરી અને બનાવ્યું બીચ ક્લીનર સાધન, જેનાથી સમુદ્ર કાંઠાની સફાઈ સરળતાથી કરી બીચ સહિતના પર્યટન સ્થળોને સ્વચ્છ રાખી શકાશે. સમગ્ર દેશમાં સૌથી વધુ સોળસો કિલોમીટર લાંબો સમુદ્ર કિનારો ધરાવનાર ગુજરાતના સમુદ્ર કાંઠાને સ્વચ્છ રાખવા માટે આ ઇનોવેટિવ આઈડિયા ઉપયોગી થશે એવી આશા સેવાઈ રહી છે. આ બંને બાળકોની પ્રતિભાએ વલસાડનું નામ આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ઝળહળતું કરી ડંકો વગાડ્યો છે. આગામી દિવસોમાં વલસાડનું ગૌરવ સમાન આ બંને બાળકો કેન્દ્ર સરકારના ઇન્સ્પાયર એવોર્ડ સ્કીમ અંતર્ગત ઇન્ટરનેશનલ લેવલે જાપાનમાં યોજાનાર શકુરા એક્સચેન્જ પ્રોગ્રામમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. આ એક્સચેન્જ પ્રોગ્રામ માટે સમગ્ર દેશમાંથી કુલ સત્યાસી વિદ્યાર્થીઓ જાપાન જનાર છે, જેમાંથી ગુજરાતમાંથી કુલ ત્રણ વિદ્યાર્થીઓની પસંદગી થઈ છે, જેમાંથી બે વિદ્યાર્થી વલસાડ જિલ્લાના હોવાથી દરેક વલસાડવાસીઓ આ બાળકોની અભૂતપૂર્વ સિદ્ધિ બદલ ગૌરવ અનુભવે છે. ત્યારે આવો જાણીએ ગરીબ પરિવારના માછી સમાજના દીકરાની કહાની.
મારું નામ માંગેલા જેનિલ છે. હું માછી માંગેલા સમાજથી આવું છું. અમે દરરોજ અહીં દરિયા કિનારે રમીએ છીએ. અમે મેં જોયું કે અહીં અનેક પ્રકારનો કચરો જોવા મળે છે. તેમાંથી જે મોટો કચરો હોય તેને આપણે હાથ કે અન્ય સાધનથી દૂર કરી શકીએ છીએ, પરંતુ જે નાનો કચરો હોય અને માટીમાં ભળી ગયેલો હોય તેને આપણે દૂર કરી શકતા નથી. તેથી મને આવું સાધન બનાવવાનો વિચાર આવ્યો. આ વિચારને મેં અમારી માર્ગદર્શન શિક્ષિકા શ્રીમતી ફાલ્ગુનીબેન પટેલને જાણ કરી. આ ફાલ્ગુનીબેન ટીચર તરફથી મને ખૂબ જ માર્ગદર્શન મળ્યું અને અમે આ સાધન બનાવવાનું નક્કી કર્યું. આ સાધનમાં અમે ધાતુની જાળીને ત્રિકોણાકાર ગરની જેવો આકાર આપ્યો. આ ત્રિકોણાકાર ગરની સાથે એક ધાતુનો સળિયો લગાવેલો છે. આ ધાતુના સળિયા સાથે એક એક હાથથી પકડવા જેટલો એક નાનો પટ્ટી લગાવેલી છે, જેથી આપણે એક હાથથી આને સરળતાથી ખેંચી શકીએ છીએ અને બે હાથથી ખેંચવું હોય તો આ એક ધાતુની પટ્ટી લગાવેલી છે, જેથી આપણે આ સાધનને આસાનીથી બે હાથથી ખેંચી શકીએ છીએ. આ સાધનનો ઉપયોગ આપણે દરેક કિનારાની રેતીમાં ખેંચતા દરેકની રેતી આ ધાતુની જાળીમાંથી ગળી જશે અને કચરો એમાં રહી જશે. આ રીતે આપણે કચરો આસાનીથી દૂર કરી શકીએ છીએ. સૌપ્રથમ આ આ સાધનને અમે સૌપ્રથમ તાલુકામાં રજૂ કર્યો, ત્યાં અમારી પસંદગી થતાં અમે રાજ્યમાં ગયા. રાજ્યમાં પણ અમારી પસંદગી થતાં અમે નેશનલમાં ગયા. નેશનલમાં બી અમારી પસંદગી થતાં હવે સકુરા સકુરા જાપાન એક્સચેન્જ સ્કીમથી હવે અમે જાપાન જઈ રહ્યા છીએ. તેથી હું અમારી શાળા, શાળાના આચાર્યશ્રી, માર્ગદર્શન શિક્ષિકા, સારા સારા શાળાના સભ્યોનો હું હું આભાર માનું છું.
મારું નામ ફાલ્ગુની એમ પટેલ. હું આદર્શ બુનિયાદી શાળા ફણસામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક શિક્ષિકા તરીકે ફરજ બજાવું છું. અમે બે હજાર વીસ એકવીસમાં ઇન્સ્પાયર એવોર્ડ માનાંક અંતર્ગત અમારો પ્રોજેક્ટ બીચ બીચ ક્લીનર રજૂ કર્યો. આજ ફણસા ગામ છે એ દરિયા કિનારે આવેલું છે અને જેનિલનું જે ઘર છે એ દરિયા કિનારે છે. સૌપ્રથમ જેનિલે મારી પાસે આવીને એક વિચાર રજૂ કર્યો કે ટીચર, અમે જ્યારે આ દરિયા કિનારે રમવા જઈએ છીએ અથવા એમ જ સવારે ફરવા જઈએ છીએ તો આજુબાજુ મેં ઘણો બધો કચરો જોયો છે. હવે આ કચ આ કચરાના નિકાલ માટે આપણે કંઈક કરવું જોઈએ. હવે દરિયા કિનારેની જે વાત કરીએ તો દરિયા કિનારામાં જે રેતીમાં જે કચરો પડી ગયેલો હોય એ દૂર કરવો ખૂબ જ મુશ્કેલ છે. મોટો કચરો તો દૂર કરી શકીએ, પણ જે નાનો કચરો છે એ સરળતાથી દૂર કરી શકાતો નથી. એટલે અમે વિચાર કર્યો કે આ રેતી છે તો એના માટે કંઈક જાળી જેવી રચના કંઈ કરીએ કે જેથી રેતી ગળાઈ જાય અને કચરો એના ઉપર રહી જાય. અમે આ એક સાધનનું નિર્માણ કર્યું જેનું નામ છે બીચ ક્લીનર. અને પછી અમે દરિયા કિનારે જઈ એને એપ્લાય કર્યું તો અમને ઘણું જ સારું રિઝલ્ટ મળ્યું. આ ઇન્સ્પાયર એવોર્ડ અંતર્ગત અમારા વિદ્યાર્થી જેનિલ યોગેશભાઈ માંગીલા માંગેલાને જા અત્યારે જાપાન જવા માટે આમંત્રણ મળ્યું છે. તો હું એના માટે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીનો દિલથી આભાર માનું છું.